તમિલનાડુના થંજાવુરમાં AMMK ના નેતા એમ રેંગાસામીના નિવાસ પર એન્ટી કરપ્શન વિભાગના દરોડા. થંજાવુર જિલ્લામાં AMMK ના નેતા એમ રેંગાસામીના નિવાસ પર એન્ટી કરપ્શન વિભાગ દ્વારા તાજેતરમાં દરોડા પાડવામાં આવ્યા હતા. આ દરોડા તેમના વિરુદ્ધ અનુપાતિત સંપત્તિ ધરાવવાના આરોપો હેઠળ કરવામાં આવ્યા હતા. તેમણે તેમના જાણીતા આવકના સ્ત્રોતો સાથે તુલના કરતા વધુ સંપત્તિ ધરાવવાનો આરોપ છે. AMMK ના નેતા એમ રેંગાસામીના વિરુદ્ધની આ કાર્યવાહી એન્ટી કરપ્શન વિભાગની સતત તપાસનો ભાગ છે. તમિલનાડુમાં અગાઉ પણ અનેક રાજકીય નેતાઓ વિરુદ્ધ આવા કેસો નોંધાયા છે, જેમ કે પૂર્વ મંત્રી સી વિજયા ભાસ્કર અને પૂર્વ મંત્રી એસપી વેલુમની વિરુદ્ધ કેસો નોંધાયા છે. આ પ્રકારની કાર્યવાહી રાજકીય દ્રશ્યમાં ચર્ચાનો વિષય બની છે. AMMK ના નેતા એમ રેંગાસામીના વિરુદ્ધની આ કાર્યવાહી તમિલનાડુમાં રાજકીય તણાવને વધુ તીવ્ર બનાવે છે. AMMK અને એઆઈએડીએમકે પાર્ટીઓ વચ્ચે રાજકીય સ્પર્ધા અને વિરોધ પ્રદર્શનોએ રાજ્યને રાજકીય દ્રશ્યને પ્રભાવિત કર્યો છે. આ દરોડા અને તપાસો રાજ્યમાં કરપ્શન વિરોધી કાર્યવાહી અને રાજકીય દળોની વચ્ચેના તણાવને દર્શાવે છે. આ પ્રકારની કાર્યવાહી રાજ્યમાં કરપ્શન વિરોધી સંસ્થાઓની કાર્યક્ષમતા અને રાજકીય દળોની જવાબદારી અંગે ચર્ચાઓને પ્રેરણા આપે છે.